તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બાદ તેઓ અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે ફરી એકવાર ગોપાલ ઈટાલીયા ચર્ચામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ગોપાલ ઇટાલિયાએ રાજકોટની સભામાં જાણે ભાજપ સામે મોરે મોરો મારી દીધો છે. મિત્રો, રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની સભામાં મોરે મોરો જોવા મળ્યો. એક યુવકે ગોપાલ ઇટાલિયાને અચાનક સવાલ કર્યો, ત્યારે યુવકને જવાબ આપતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે હું દસ હજાર રૂપિયા આપું, પાટીલ અને સંઘવીને પ્રશ્ન પૂછો. ભાજપવાળાએ નવો ધંધો ચાલુ કર્યો છે, પાંચ હજાર રૂપિયા આપી ગમે તેને પ્રશ્ન પૂછવા માટે મોકલી આપે છે. મિત્રો, સુભાષભાઈ આહિર નામના વ્યક્તિએ ચાલુ સભામાં આવીને કહ્યું કે એક સીટ આવી અને મોરબીમાં ફડાકો માર્યો, ત્યારે ગોપાલ ઇટાલિયાને ચાલુ સ્પીચ અટકાવી વિરોધ નોંધાવ્યો હતો અને પ્રશ્ન પૂછ્યો હતો કે ગોપાલભાઈ, તમે રાજકોટમાં આવીને ખાડાની વાત કરો છો, શું વિસાવદરમાં ખાડા નથી? યુવાને પંજાબના રસ્તાઓ વિશે સવાલ ઉઠાવતા આ સવાલના જવાબમાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ભલું થતું હોય તો આખો દિવસ બેસીશ, અમને પ્રશ્ન પૂછો તેનો વાંધો નથી, પરંતુ સી આર પાટીલને પણ સવાલ કરો. અમે કોઈની જમીન નથી પચાવી. ભાજપ પાંચ હજાર આપીને લોકોને તેમની સભામાં પ્રશ્ન પૂછવા માટે મોકલે છે. જાઓ, હું તમને દસ હજાર રૂપિયા આપું, હિંમત હોય તો સી આર પાટીલ કે હર્ષ સંઘવીને પ્રશ્ન પૂછીને બતાવો. લોકોને ગુજરાતમાં પડેલા ખાડા નથી દેખાતા અને પાંચ હજાર કિમી દૂર પંજાબના ખાડા દેખાય છે. અહીંની સરકારને સવાલ પૂછવાની કોઈ હિંમત કરી શકે નહીં. હિંમત કરશો તો પોલીસ દંડા મારી જેલમાં પૂરી દેશે. સભા બાદ ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું કે રાજકોટમાં ભવ્ય સભા યોજાઈ છે, હજારો લોકો સભામાં જોડાયા અને આમ આદમી પાર્ટીની વાત પણ સાંભળી. સૌનો આભાર. જનતાની વાત સાંભળે તે રાજકોટ કોઈ નેતા વધ્યો નથી. રાજકોટમાં નેતાઓનું કોઈ વજન પડી રહ્યું નથી. સામાન્ય જનતાને ખૂબ જ પીડા છે, લોકો લાચાર છે, પૈસા આપવા પડે છે. રાજકોટમાં ચાર ખટારા ભરાય તેટલા ભાજપના નેતા છે. રાજકોટ ભાજપના નેતાઓનું ક્યાંય ચાલતું નથી. રાજકોટ નવા નેતૃત્વની રાહ જોઈ રહ્યું છે. રાજકોટમાં ભૂંડી રીતે વિસાવદરવાળી થવાની છે. ભાજપની ખો નીકળી જવાનો છે. રોડના કામમાંથી ભાજપના નેતા કટકી કરે છે. સારા રોડ બનાવવા માટે સાવરણાવાળી કરવી પડશે. મિત્રો, હેલ્મેટ પહેરીને નીકળું તો ખૂંટીઓ મારે તો તેની જવાબદારી કોની? આખી વ્યવસ્થા ખરાબ છે. હેલ્મેટના નામે ઉઘરાણા કરવા છે, જબરદસ્તી હેલ્મેટ સાથે કરે છે. કોંગ્રેસ તો ચાલીસ વર્ષથી નિષ્ક્રિય છે. ભાજપમાં જૂથવાદ રોડના કોન્ટ્રાક્ટ માટે છે. જનતા સાથે જોડાયેલા માણસો છે. અત્યારે ભાજપે નવું ચાલુ કર્યું છે કે પાંચ હજાર રૂપિયા આપીને લોકો અમને પ્રશ્ન કરે છે, અમારી સભામાં આવી દિલ્હી અને પંજાબના સવાલ કરે છે, પણ તેઓને રાજકોટમાં ખાડા દેખાતા નથી. રહેવું રાજકોટમાં અને બીજી બળતરા કેમ કરે છે? હવે મિત્રો, પીએમ મોદીના ચીન પ્રવાસ અને જિનપિંગ તેમજ પુતિન સાથેની મુલાકાતને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, પીએમ મોદી હાલમાં ચીનના પ્રવાસે છે. વિશ્વની મહાશક્તિઓ હાલ ચીનમાં છે, કારણ કે ચીનમાં એસસીઓ સમિટ બે હજાર પચીસનું આયોજન કરાયું છે, જેમાં પીએમ મોદી દ્વારા સંબોધન કરવામાં આવ્યું. પીએમ મોદીએ સંબોધન કરતા એસસીઓ સમિટમાં પહલગામ આતંકવાદનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે પહલગામ હુમલો એ માનવતા ઉપર હુમલો છે. આતંકવાદને કારણે બાળકો અનાથ થયા. આતંકવાદનો દરેક રૂપમાં મળીને અંત કરવો પડશે. કેટલાક દેશોનું આતંકવાદને સમર્થન સ્વીકાર્ય નહીં. ભારત વર્ષોથી આતંકવાદ સામે લડી રહ્યું છે. ભારત છેલ્લા ચાર દાયકાથી આતંકવાદીઓનો ભોગ બની રહ્યો છે. તાજેતરમાં જ આપણે પહેલગામમાં આતંકવાદનું સૌથી ખરાબ પાસું જોયું. આ દુઃખની ઘડીમાં આપણે સાથે ઊભા રહેલા મિત્ર દેશનો હું આભાર માનું છું. આપણે સ્પષ્ટ અને સર્વાનુમતે કહેવું પડશે કે આતંકવાદ ઉપર કોઈ પણ બેવડા ધોરણો સ્વીકાર્ય નથી. ચીનના તિયાનજીનમાં શંઘાઈ કોર્પોરેશન કાઉન્સિલ એટલે કે એસસીઓ સભ્યોના પત્રમાં પીએમ મોદીએ જણાવ્યું કે આ હુમલો માનવતામાં વિશ્વાસ રાખતા દરેક દેશ અને વ્યક્તિ માટે ખુલ્લો પડકાર હતો. આવી સ્થિતિમાં એ પ્રશ્ન ઊભો થવો સ્વાભાવિક છે કે શું કેટલાક દેશો દ્વારા આતંકવાદને ખુલ્લું સમર્થન આપણને સ્વીકાર્ય હોઈ શકે? આપણે સર્વાનુમતે દરેક સ્વરૂપ અને રંગમાં આતંકવાદનો વિરોધ કરવો પડશે. માનવતા પ્રત્યે આપણી એક ફરજ છે. પીએમ મોદીએ વધુમાં એમ પણ કહ્યું કે ભારત આતંકવાદના ભંડોળ અને કટ્ટરપંથીકરણનો સામનો કરવા માટે કટ્ટરપંથી વિરોધી કાર્યક્રમોના પોતાના અનુભવ ઉપયોગ કરીને એસસીઓ વ્યાપી માળખું સ્થાપિત કરવાનો પ્રસ્તાવ મૂકે છે. આપણે સાયબર આતંકવાદ અને માનવરહિત જોખમે જેવા ઉભરતા જોખમોનો પણ સામનો કરવો પડશે. ભારત આગામી ભારત પ્રાદેશિક આતંકવાદ વિરોધી માળખું એટલે કે રેડ્સ બેઠકનું આયોજન કરવા અને કૃત્રિમ બુદ્ધિ એટલે કે એઆઈ સંચાલિત સુરક્ષા ઉકેલોમાં કુશળતા પ્રદાન કરવા માટે તૈયાર છે. પીએમ મોદીએ અમેરિકાનું નામ લીધા વિના તેના સંરક્ષણવાદી, એકપક્ષીય અને આધિપત્યવાદી વલણ ઉપર હુમલો કર્યો અને તેની નીતિઓને નિશાન બનાવી હતી.
હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના બાબા વેંગા ગણાતા એવા અંબાલાલ પટેલે ફરી એકવાર નવા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતના બાબા વેંગા એવા અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન ગરબા રમનારાઓને તણાવ વધારનારી ચેતવણી આપી છે. હવામાનની સાચી આગાહી કરનારા અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન પણ વરસાદની શક્યતા દર્શાવી. આ વર્ષે નવરાત્રી બાવીસમી સપ્ટેમ્બરથી શરૂ થશે. ગુજરાતમાં નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતા શક્તિની પૂજા કરવામાં આવે છે. આ સમય દરમિયાન રાજ્યના અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં મોટા ગરબા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હજારો લોકો આમાં ભાગ લે છે. આ કાર્યક્રમોની તૈયારીઓ ઘણા મહિનાઓ અગાઉથી શરૂ થઈ જાય છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવરાત્રી દરમિયાન વરસાદ ગરબા રમતા લોકોનો મૂડ બગાડી શકે છે. હવામાનની સાચી આગાહી કરવા બદલ બાબા વેંગા ગણાતા અંબાલાલ પટેલની ચેતવણી ઉપર લોકો આંધળો વિશ્વાસ કરે છે. અંબાલાલ પટેલે આગાહી કરી કે અઢારથી લઈને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં ઓછા દબાણવાળા ક્ષેત્રને કારણે નવરાત્રીના દિવસોમાં પણ વરસાદની શક્યતા. અંબાલાલ પટેલે ઉમેર્યું કે સપ્ટેમ્બરના અંત સુધીમાં ગુજરાતમાં ચોમાસું કે વરસાદની ઋતુ જોવા મળશે. સપ્ટેમ્બરના અંતમાં વરસાદ વિદાય લેશે. અંબાલાલ પટેલ અગાઉ સરકારી નોકરીમાં હતા. કૃષિ વિભાગમાંથી નિવૃત્ત થયા પછી તેઓ હવે સંપૂર્ણ સમય હવામાનની આગાહી કરે છે. કેટલાક પ્રસંગોએ તેઓ રાજકીય આગાહીઓ પણ કરે છે. અંબાલાલ પટેલે એમ પણ કહ્યું કે ત્રેવીસ સપ્ટેમ્બર પછી એટલે કે નવરાત્રિના બીજા દિવસથી રાજ્યમાં તાપમાન પણ વધશે. ઓક્ટોબર મહિનામાં તેમણે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાવાની આગાહી પણ દર્શાવી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કોંગ્રેસના સાંસદ એવા ગેનીબેન ઠાકોરે ફરી એકવાર ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાની માંગણી ઉઠાવી છે. તેમણે કહ્યું કે સમગ્ર દેશના લોકો, સંતો અને ગૌશાળા ટ્રસ્ટો બધા એક અવાજે આ માંગણી કરી રહ્યા છે. તેમણે ગુજરાત સરકારને કમસે કમ રાજ્ય સ્તરે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે અપીલ કરી. ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે સમગ્ર દેશના લોકોની એક જ માંગ છે. સાધુ સંતો અને ગાયોમાં માનનારાઓ, ગૌશાળાઓના ટ્રસ્ટીઓ બધાની એક જ માંગ છે કે ગાયોને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવો જોઈએ. જ્યારે મને લોકસભામાં બોલવાની તક મળી ત્યારે મેં કહ્યું કે ગાયોને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવો જોઈએ. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે વધુમાં જણાવ્યું કે જ્યારે મહારાષ્ટ્રમાં એકનાથ શિંદેની સરકાર સત્તામાં હતી ત્યારે તેમણે મહારાષ્ટ્રમાં પણ ગાયોને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો હતો. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સ્પષ્ટપણે કહ્યું કે તેમણે આ મુદ્દે સત્તાવાર કાર્યવાહી કરી છે. મેં કચ્છ કલેક્ટરને પણ પત્ર લખ્યો છે. બધા સંતો અને ઋષિઓ એક જ માંગ કરી રહ્યા છે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવામાં આવે.
કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર ઓછામાં ઓછું ગુજરાત સરકારે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે, આ લોકોની માંગ છે અને આ માંગણી સાથે હું પણ સંતો અને ગુજરાતના લોકો સાથે ઊભી છું જેવા માંગ કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે વધુમાં ઉમેર્યું કે આ મુદ્દા ઉપર તેઓ એકલા નથી, પરંતુ સામાન્ય લોકો પણ તેમની સાથે ઊભા છે. તેમનું કહેવું છે કે જનતાની લાગણીઓનું સન્માન કરીને સરકારે આ દિશામાં પગલાં ભરવા જોઈએ. હવે મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહ દ્વારા ગુજરાતની મુલાકાત અને ગુજરાતની આપેલી ભેટ વિશે વાત કરીએ તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી એવા અમિત શાહે ગાંધીનગર ખાતે જનરક્ષક એકસો ને બાર પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. આ પ્રોજેક્ટ હેઠળ નાગરિકોને હવે પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન અને ચાઇલ્ડ હેલ્પલાઇન જેવી અનેક ઇમરજન્સી સેવાઓ માટે જુદા જુદા નંબર યાદ રાખવાની જરૂર નહીં પડે. માત્ર ડાયલ એકસો ને બાર કરવાથી તમામ સેવાઓ ઉપલબ્ધ થશે. આ પ્રસંગે અમિત શાહે જણાવ્યું કે આ પ્રોજેક્ટથી ગુજરાતની જનતા ટોલ ફ્રી નંબરની માયાજાળમાંથી મુક્ત થઈ છે અને રાજ્યને આંતરિક સુરક્ષા તથા કાયદો વ્યવસ્થામાં દેશમાં નંબર વન બનાવવાનો પ્રયાસ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં જનરક્ષક એકસો ને બાર પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને પોલીસ સો, એમ્બ્યુલન્સ એકસો ને આઠ, ફાયર એકસો ને એક જેવી અલગ અલગ ઇમરજન્સી સેવાઓ માટે એકીકૃત નંબરો પૂરો પાડવાનો છે. આ પ્રસંગે પાંચસો નવા જનરક્ષક વાહનો અને પાંચસો ને ચોત્રીસ અન્ય પોલીસ વાહનોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અમિત શાહે જણાવ્યું કે આ પ્રોજેક્ટ અત્યાધુનિક ટેકનોલોજી અને જીપીએસથી સજ્જ વાહનો દ્વારા સંચાલિત થશે, જે કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક પ્રતિસાદ આપશે. આ સાથે તેમણે ગુજરાતને કાયદો વ્યવસ્થા અને સુરક્ષામાં દેશનું અગ્રણી રાજ્ય બનાવવાની વાત પણ કરી. ડાયલ એકસો બાર પ્રોજેક્ટની વિગત. આ પ્રોજેક્ટ હેઠળ પોલીસ જેનો સો નંબર, એમ્બ્યુલન્સ કે જે એકસો આઠ, ફાયર બ્રિગેડ એકસો ને એક, મહિલા હેલ્પલાઇન નંબર એકસો ને એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર એક હજાર ને અઠ્ઠાણું અને ડિઝાસ્ટર હેલ્પલાઇન નંબર એક હજાર ને સિત્તેર, એક હજાર સત્યોતેર જેવા જુદા જુદા નંબરોનો એક જ નંબર એકસો ને બારમાં સમાવી લેવામાં આવ્યા છે. આનાથી નાગરિકોને મૂંઝવણમાંથી મુક્તિ મળશે અને કટોકટીના સમયે તાત્કાલિક મદદ મળી રહેશે.